તેડવા આવવાના છે. તો એ તો છે ને વિયા જવાના છે. અમે પછી ઝરલો નમીન બધા વચ્ચે શાદી.
4 મહિના.
અને 2-3 મહિના સુધી છે ને આવવાની નહીં.
4 મહિના.
હા, એટલે આવ્યા કે?
હા, તેડવા આવ્યા.
તો પાછા વહેલા મેકલી દેજો.
વેલા હે ને, હવે તો નાનું થઈ જાય તાવ ધીરે એમાં ભેગા તો.
હા, લ્યો, વહેલા વી આવજો હો. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયો છે ને આજે છે સોમવાર. તો સોમવારની બધાને તમને હાર્દિક શુભકામના. તમારે જો અહીંયા શું કરે છે જતા? હે, હું શું?
આ ભાઈ કે હોને કર્યું કે તેથી તપેલું ઉતારવા રીતા હાટલા જરા કાળો થઈ ગયા ને પહેરવા રીતા રે એ સીડો બીજો.
હા, હમ, એવું થઈ ગયું.
હા, બદલાવું તો થાય.
કારણ કે ભાઈ છે ને તપેલું અડી ગયું, મેશ વાળું તપેલું આવે ને એ અડી ગયું છે. ને આપણે છે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. ને અત્યારે છે ને જવું છે દર્શન કરવા ભોળાનાથના. કારણ કે આપણે છે ને ભાઈ તમને હું કહી દઉં, કાયમી આપણે છે ને ડેલી સર્વિસ દર્શન કરવા જવાનું હોય તો ક્યારેક આપણે છૂટ લેતા હોય ને ક્યારેક ન લેતા હોય. તો તમે પાસે એમ કહેતા ને કે ભાઈ પ્રવીણભાઈ તમે કાયમી કાયમિક દર્શન કરવા જવા, કાયમી કાયમિક દર્શન, તો દર્શન કરવા છે ને મારે કાયમિક જવાનું હોય. પણ આ તો છે ને એટલે હું ક્યારેક ક્યારેક તમને કહું છું ને ક્યારેક ક્યારેક તમને પણ દર્શન કરાવું છું. કાં અમારા મેડમ છે ને આજે તો વિયા જવાના, સાચી વાત છે? હે મેડમ જીવ નહીં? હે, અમારા મેડમ આજે તો જવાના છે, સાચી વાત છે? હે, તા વિયા જશો તા પણ
સાવન છે. રોકાવા.
બે આમ જો ભાઈ અમને છે ને આજ તેડવા આવવાના છે. તો એ તો છે ને વિયા જવાના છે. અમે પછી ઝરલો નમીન બધા વચ્ચે અમારા મેડમ વિયા જશે, મને નહીં સારું લાગે તારી વગીનું. હે, હાસુ વી જાય?
હમ.
કેટલા તમે ટોકન આવી?
બાને પૂછો.
હે બા, હાસી વાત છે? હા, આમ તેડવા આવવાના છે, હાસી વાત છે?
જવાના તો છે. હા. હા, શરીમત કર્યું હોય એ તેડવા તો આવે ને ભાઈ.
એવું હોય તો ભાઈ જવા એ આવવાના છે તેડવા.
હા.
તો આજમાં છે ને વાત છે તેડવા આવશે એમ, એટલે એને છે ને લઈને જતા રહેશે. શાદી ઓ આમનો નો સારું લાગ્યો વિયાવાનો એક એક ડેરી ને વિયાવાનો.
4 મહિના. એક દી હું કાવ.
તો શર્મીન હે હા જોઈ છે, જોઈ છે. તો અત્યારે છે ને દર્શન કરી આવીને મારે છે ને રમેશભાઈ અહીંયા હાથી હાકે છે ને, તો રમેશભાઈ છે ને ફોન આવી જાય કે તમે ભાઈ સારા હોવો. તો ભાઈ છે ને આજ મને પેટમાં દુખતું તે વધારે ઊંઘ આવી ગઈ.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને દર્શન કરીને ઘરે આવતા રહ્યા છીએ. ને અત્યારે છે ને જવું છે ગામમાં, કારણ કે માંડવીની અંદર છે ને પીળી પડી ગઈ છે માંડવી, ને એની અંદર છે ને મૂંડા આવે ને મૂંડા, એ જે મૂંડા છે ને એની પણ દવા છાંટવાની છે. તો એક છંટકાવ જોરદાર કરી દઈએ, પછી કાંઈ ઉપાધિ નહીં. તો અત્યારે છે ને જવું છે ગામમાં, કારણ કે દવા લેવા જવું છે. તો ફટાફટ છે ને દવા લઈ આવીએ. આમાં દવા ને સામોરસ ને એવું બધું છે, કારણ કે સામોરસ છે ને આપણા રાજદાનની ઠેલી લીધી છે ને, તો એમાં છે ને છામોરસ બે વસ્તુ આવે છે હારે, તો એ બે લીધું છે ને દવા લીધી છે. તો હવે છે ને છંટકાવ કરવો છે, તો છંટકાવ કરી દઈએ. ફેમિલી તો અહીંયા છે ને પપ લઈ લીધો છે ને અહીંયા છે આપણે દવા, ને આપણે છે ને કપડાં છે ને બદલાવી નાખ્યા છે, કારણ કે કપડાં છે ને બદલાવવા પડે, કારણ કે દવા છાંટીને પછી કપડામાં છે ને વાસ બે જાય દવાની, એટલે માટે છે ને કપડાં બદલાવી નાખ્યા છે. હવે છે ને પપ ભરી લઈએ, ફટાફટ છે ને છાંટી દઈએ. ખેતરમાં આવી જશે ને આપણે છે ને દવા છાંટવાનું ચાલુ કરી દીધું. આવી રીતની છાંટી છે, કારણ કે માંડવી છે ને આમ પીળી પડી જશે ને તક તક છે ને મૂંડો ને એવું બધું આવી ગયેલું છે. તો ફટાફટ છે ને છાંટવા મળીએ, કારણ કે છે ને આ જો પાંદડા તમને આમાં દેખાતા છે, થોડા થોડા ખાંડા પાંદડા છે, તેમાં છે ને ઈળ ને એવું બધું આવી ગયેલું છે. તો છંટકાવ કરવો છે ને જરૂરી હતો, એટલે હું કોઈ એક છંટકાવ કરી દઈએ. ફેમિલી દવા છાંટતા ને તો આપણે છે ને ભાણી આવી ગયા છે ઘરે. એ ત્યાં ગયેલા તેલા
રત્નેશ્વર જિલ્લા તો પગે લાગ.
તે શું કરી બી
કાંઈ નહીં, ફરાળ કરતા આવ્યો, બીજું હું.
આમ આમ ઠેલી બાંધી બાંધીને આવે. એ છે ને ફરાળનો કરવા ગયેલા હતા, હોમમાં રહેલા થો.
હા,
આમ તો કેટલા છે અહીં બેઠા અમારે કુરજીભાઈ, અમારે કુરજીભાઈ
હા, ફરાળ લેવા નતા ગયા, પગે લાગવા ગયા.
તેના ફરાળ કરાવતા.
હા, ફરાળ કરાવતા પણ અમાર ના નતો કરવો.
હા એવું હતું. ને મને છે ને ફૂલે ફૂલ ગરમી થઈ ગઈ છે, તો પાણી પાણી પી લઈએ, કારણ કે છે ને પાણી પીવું પડશે ને મારે છે ને. અત્યારે છે ને બપોર થઈ ગયા છે, તો રોટલા બોટલા કરી નાખે એટલે હાટું ખાવા. ફેમિલી તો બપોર થઈ ગયા છે ને, અહીંયા છે ને બધા બપોરા કરવા માંડ્યા છે ને અમારે છે ને ફરાળ કરવાનું છે. તો અમારા માટે છે ને છુક્કી ભાજી બને. છુક્કી ભાજી કેવી ભાજી બને? હે, સુકી ભાજી બને. જો આમાં ટમેટું નાખેલું છે, લીલું મરચું નાખેલું છે ને અહીં જો બટાટા. તો આપણે માટે છે ને બનાવી છે. તો પછી છે ને આપણે ફરાળ કરી લઈએ. તો આમાં છે ને સૂકી ભાજી છે ને કપલેટ થઈ ગઈ છે ને અહીં જો અમારે જલુભાઈ છે ને કાંઈ રહેતા નહીં, પણ ફરાળ કરવા છે ને તો આસાની બાસીનું પાથરીને બે ફરાળ કરો.
અમે ફરાળ કરી,
તમે તો ખેલે ખેલે કાયમી કાયમી ફરાળ કરો નહીં.
અમે હમણાં લઈ આવી છે.
હા એ ભાઈ છે ને હોમમાં રહેલા છે, કાયમી રહેલા જ હોય, કારણ કે મારે હારે છે ને એને કાયમી ફરાળ કરવું પડે. તો આપણે છે ને ફરાળ કરી લઈએ. ફેમિલી દવા છાંટવાનું હતું ને કામ, એ કામકાજ પૂરું કરી નાખ્યું છે ને અમારે છે ને બધા નેદવા વી ગયા છે. ને અમારે અહીં જો અમારે જલુભાઈને છે ને હિસકો નાખવા હાટુથી છે ને અમારા મેડમ છે ને ઘેરે રહેલા છે. હે ઘેરે રહેલા છે, આવ્યા નહીં? હે
વાર છે.
આજ તમને આવવાના છે, એમને લેવા આવવાના છે, પણ હજી વાર છે. હા વાર છે ને, આવશે કા? એ મને શું કે પછી હું હણમાં છે ને 2-3 મહિના સુધી છે ને આવવાની નહીં. એવું હે? એવું હે?
4 મહિના.
4 મહિના નહીં આવે હે? તો પછી છે ને આ બધું લોચે ચડી જવાનું છે, આપણે વિડીયો બનાવવાનું બધું છે ને દરેક બેક લોચે ચડશે. સમજો તૈયાર થઈ જશે મારે મેડમ. હે કેટલો હરખ હે.
લે
હજી છે ને આપણે નાઈન હજી આવ્યા ને ત્યાં મેડમ છે ને તૈયાર થઈ ગયા છે ફટાફટ. હે જવાની ઉતાવળ હોય ને કાં?
જવાનું તો આને આવું
હે તાર જવાની? તાર કાકી આમ તો તેડવા આવ્યા, ખબર છે તને? હે હે એ રીતે આવે છે.
તી આવે મારે.
એમ ન લીધા આવે,
હે જલું તાર આવું ને લઈ જાઓ જા.
એમ ન લીધા હોય ને લીધા હોય. જો આવવાનું આવવાનું જવાનું છે જવાનું છે ને.
લઈ જવાનું છે, લઈ જવાનું નહીં, લઈ જવાનું.
આમ જો તેડવા કોણ આવ્યા હું તમને દેખાડી દઉં.
હાલ
આમ જો આ દીદી બેનની બધા તેડવા આવેલા છે.
હાલ લઈ જાય હો.
જો આમ જરા દર્શનભાઈ ની બધા તેડ.
ચાડુ આવ્યા અમે તો સાયા મમ્મી.
હા અમારે છે ને અહીં ગામમાં ગામમાં તેડવા આવ્યા છે. અહીંયા અમારે હંસાબેનની જો ઓલા પણ બેઠા છે. જો આવડા છે ને આવડા આ શ્રીમત કરવા આવ્યા. ભાઈ તમે બધા કહેતા હા ને શ્રીમત કરવા કોણ આવ્યું, તો આવડા છે ને અમારે દુદા ફોને ઓળખતા હશો તમે બધા. તો એ છે ને એના છોકરાના ઘરના છે આ હંસાબેન. તો ઈવડા એ છે ને શ્રીમત કરવા આવેલા હતા, તો એ હતા તેડવા આવ્યા. તેડવા આવ્યા કે તો પાછા વહેલા મેકલી દેતો.
હા તેડવા આવ્યા. વેલા હે ને હવે તો નાનું થઈ જાય તાવ ધીરે એમાં ભેગા તો.
હા લ્યો જો ભાઈ બધા છે ને આમ જ કહે છે.
હાલે દર્શન ચા પીવા.
હે બા મેકલી દે છે વહેલા?
હા
વેલા હેર મેકલી જ દે ને પછી પાછા તેડી જાહે.
હે પાછા તેડી દે છે.
હા,
તો ભાઈ અહીંયા સા બની ગયો છે, તો મહેમાન આવ્યા છે તેડવા, તો સા પાણી પાઈ દીધા છે.
હાલ લા લઈ જાય.
તો જો આ ભાઈ ચા આપે છે, તો મહેમાનને ચા પાવો જરૂરી છે. ફેમિલી તો અમારે છે ને વાડીએ છે ને કપા લઠાવવાનું સલું છે, તો આ ખાતરની થેલી છે ને અડધી પીડી છે, તો એ નાખવી છે લાઠવામાં ભેગી. ને અમારે આમ જો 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 ભાઈ ગયા છે.
હા ના લઈ જવાનું.
આવજો વહેલા રહી આવજો.
હવે નહીં આવી કીધે જલું.
હે જલું ને હારે લીધા હો.
હે જલું આવવાનું છે.
નહીં નહીં લીધા લીધા. એ ભાઈને છે ને જવું છે, તો અમારે જવું છે વાડીએ ને આવડે છે ને ભાઈ તેડીને લઈ જાય છે. તો કાંઈ વાંધો નહીં, વહેલા રી આવજો હો.
હા હો.
અહીંયા ભૈયા ચડાવજો
હવે અહીંયા સડે કોઈ
ને નો ચડે. હે
વરસાદ લઈને આવજો.
હા વરસાદ લઈને આવજો.
વરસાદ તો અમારા હાથમાં થોડો હોય, આવે તે નોય આવે.
લે તો હા હા કાંઈ વાંધો નહીં. તાલો ભાઈ છે ને મારે ખાતર લઈને જવું છે, તો આ ખાતર લેતા જઈએ. ફેમિલી તો ખાતર લઈને આવ્યા, પણ ખાતર તો કઈ કાંઈ આવ્યું નહીં, એમને પાળા બાંધવા માંડ્યા છે. તો આવી રીતના કઈ પાળા બંધાય છે. કેમ થતા પાળા? એમાં રમેશભાઈ બળી જાય કે અમારે જો આ ગટ્ટી છે ને એને માથે બેહાડ દેવા, રમેશભાઈ વજન છે ને વધી જતો હોય. કા રમેશભાઈ?
હા, લાડો થઈ જાય એટલે છે ને આ માપસરનો પાળો થાય છે તો એટલે છે ને હાલ છે, કારણ કે બહુ હેવી પાળા નથી કરવાના. ને આમાં છે ને પાવાનું તો છે નહીં, પણ વરસાદ ઉપર આધાર રહે. વરસાદ નહીં આવે તો પછી પાવું પડશે. એમ ખેતરમાં છે ને ઘેરે આવતા રહે છે ને ઘેરે છે ને આપણા મમ્મી છે ને વાયલોળ લાવ્યા છે, પાંદડી વાયલોળ. જો આ પાંદડી વાયલોળ છે ને એ પાસે એમ કે કેદી ફોલી રહી છે.
એક તો કેદી ફોલી રેવી પસાની 500.
હા, પસાની 500 ભાઈ, અત્યારે ભાવ તો હોય જ તે.
હોય તે પણ તો આ ફોલ બી આકરી પડે.
હા, ફોલવામાં છે ને કલાક તો વી જાય. 1 કિલો પાંદડી લેવા હોય ને તો કલાક વી જાય કાબા.
ના ભાઈ, આમાં ત્રણ બે જણા ફોલવા આવે, તેવું આવે ત્યારે હાથું.
હા, તે ગયું છે કોને
હા, એ કે લે તમે વાલો કરીને કાઢ્યા.
ગયા કોની. હવે ભાઈ જે દી આવે તે દી હાસા, અત્યારે તો ગયા.
અરે હવાર પાછા, હવાર પાછા.
હે વી છે.
હા.
વાહ વાહ. તો હવે છે ને અમે પાંદરી ફોલવા મણી માં દીકરો. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને વાયલોનું શાક બની ગયું છે. આપણે છે ને દેવ તો લઈ લીધો છે, જો આમ દેવ તો લઈ લીધો છે, બે કેપ્સ્યુલ મરસા, રોટલા બની ગયેલા છે ગરમે ગરમ, ને ચીભડાનું આથણું. તો હવે છે ને આપણે એક નામ છોડી નાખીએ. ને આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.